બેટી તલાક 7મી તારીખે અમારી મા બેન દીકરીઓ ઉપર બોલનારને 7મી તારીખે છઠ્ઠીનું ધાવણ ગુજરાતમાં ક્ષત્રિયો યાદ કરાવી દેશે. અને રણટકા સમાજે કર્યો. ક્ષત્રિય સમાજના નેતાને ક્ષત્રિય સમાજ વચ્ચે તિરાડ. બે દાડા બાકી હશે, પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે. મારો સમાજ અહીંયા ક્ષત્રિય સમાજ બેઠો છે, બક્ષીપંચનો સમાજ બેઠો છે, મારો લઘુમતી સમાજ બેઠો છે, મારો એસસી સમાજ બેઠો છે. આજે વારો આદિવાસી સમાજનો છે અને કાલે નાની નાની ચૂંટણીઓમાં તમારો વારો આવશે ત્યારે આને જે વળતર આલવાનું આવશે એમાં ક્યાંય કચાશ નહીં. અને એટલા જ માટે તમને બધાને વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજની મા બેન ઉપર ગંદી ગાળ બોલ્યો છે, અમારી મા બેન દીકરીઓ ઉપર તમે બોલ્યા છો. બેટી તલાક 7મી તારીખે અમારી મા બેન દીકરીઓ ઉપર બોલનારને 7મી તારીખે છઠ્ઠીનું ધાવણ ગુજરાતમાં ક્ષત્રિયો યાદ કરાવી દેશે. અને રણટકા સમાજે કર્યો. ક્ષત્રિય સમાજના નેતાને ક્ષત્રિય સમાજ વચ્ચે તિરાડ, આદિવાસી સમાજના નેતા અને આદિવાસી પ્રજા વચ્ચે તિરાડ, પાટીદાર સમાજના નેતા અને પાટીદાર પ્રજા વચ્ચે વિખવાદ, અને કશું નથી રહેતું ત્યારે હિન્દુ મુસલમાન, સ્મશાન કબ્રસ્તાન, મંદિર મસ્જિદ, હિન્દુસ્તાન પાકિસ્તાન, આના સિવાય ભાજપ જોડે કઈ નહીં. તમને ત્રિશૂળ પકડાવવો છે આદિવાસીના દીકરાને, ક્ષત્રિયોને તલવારો પકડાવી છે, કોકને મરાઈ નાખવો છે, મરી જનારો.